ક્લબના પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે પધારેલા સર્વે પ્રેસ મીડિયાના મિત્રોને આવકારતા હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે યુડી ક્લબના ડાયરેક્ટર અને અમારા વડીલ એવા શ્રી જીવણભાઈ ગોવાણી, અગ્રણી બિલ્ડર્સ અને અગ્રણી દાતા રમણભાઈ વરમોરા, વરમોરા ગ્રુપ, શૈલેષભાઈ વૈષ્ણાણી, ઇટાલિકા ગ્રુપ, સંજયભાઈ જાકાસણિયા, બેકબોન ગ્રુપ, પુષ્કરભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને કોર્પોરેટર અને અમારા ક્લબના ડાયરેક્ટર અને ઉમા ડાયનેમિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પંકજ કાલાવડિયા અને જીતુભાઈ કોઠારી અને આપ સર્વે મિત્રો, ખાસ કરીને ઉમા ડાયનેમિક ક્લબ છેલ્લા પાંચેક વર્ષથી પ્રવૃત્તિઓ કરી રહી છે અને એમાં ખાસ કરીને પંદરમી ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વોમાં ધ્વજવંદનના કાર્યક્રમો અને તાજેતરમાં જ અયોધ્યા મુકામે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે ખૂબ દેશમાં ખૂબ હર્ષની લાગણી હતી, ત્યારે ઉમા ડાયનેમિક ક્લબ પણ પોતાનું એક જવાબદારી ચૂકી નથી અને એમાં સોળ હજાર લોકોને ભવ્ય મહાપ્રસાદનું આયોજન, સાથે ભજન અને ભોજન થઈ શકે એટલે ભજનનું આયોજન, સાથે ભવ્ય વિશાળ રેલી, બાઇક રેલી અને શોભાયાત્રાનું ભવ્ય આયોજન કર્યું, જે ટૂંક સમય પહેલાં જ કરેલું હતું અને જેની સર્વેએ ખૂબ સારા પ્રમાણમાં નોંધ લીધેલી છે. સાથે સાથે ગત વર્ષમાં ટૂંક સમયમાં અમારા મિત્રોએ બધું નક્કી કરી અને navratri નું આયોજન કરેલ, પણ છેલ્લા પંદર દિવસમાં જ આયોજન થતાં થોડા નાના પાયે લગભગ પચીસો ખેલૈયાઓનું આયોજન થયેલ હતું અને આ વર્ષે થોડા મોટા પ્રમાણમાં મુંજકા ગામ પાસે ત્યાં લાડાણી અને ઓર્બિટ ગ્રુપનું એક નવું સાહસ ચાલીસ માળનું જે બિલ્ડિંગ બની રહ્યું છે એ જગ્યા ઉપર ચાલીસ હજાર વાળા જગ્યામાં દસ હજાર ખેલૈયાઓ રમી શકે એવી એક લાખ ફૂટ વિશાળ જગ્યામાં બહુ માતબર આયોજન થઈ રહ્યું છે. ત્યારે કડવા પટેલ સમાજની સાથે સાથે પણ અન્ય સમાજની દીકરીઓ પણ સાથે લાભ લઈ શકે એવું પણ અમે આયોજન કરેલું છે, એ ખાસ નોંધનીય બાબત છે. સાથે સાથે આ ઉમા ડાયનેમિક ક્લબ રાષ્ટ્રીય કાર્યક્રમોમાં પણ એટલો જ હોશભર લાભ લે છે કે જેવા કે કોઈ ખાસ કરીને પુષ્પેન્દ્રજી કુલશ્રેષ્ઠને જ્યારે બોલાવ્યા ત્યારે ઉમા ડાયનેમિક ક્લબે અહીંયા એમનો સારો વિશાળ કાર્યક્રમ રાખ્યો હતો. બંને સંસ્થાઓ કાર્યરત છે. યુવી ક્લબ એ અમારા સમાજની સંસ્થા છે અને યુવી ક્લબ અમારો વિશાળ સમાજ હોવાથી ત્યાં એક જગ્યાએ એટલા બધા ખેલૈયાઓનો સમાવેશ ન થતા જે આ અમે કરી રહ્યા છો, જેમ અન્ય સમાજોમાં પણ બે ત્રણ ચાર એવી વ્યવસ્થાઓ થતી હોય છે અને આ વ્યવસ્થા.